નમસ્કાર, ગુડ ઇવનિંગ. અમારી શાળાનું નામ છે લાયન્સ જુહુ શ્રી વિ કે પટેલ વિદ્યાલય સારવણી.
કૃતિનો સિદ્ધાંત: પ્રકાશ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર અને ગતિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર.
આજના આધુનિક ટેકનોલોજીના યુગમાં પુનઃ અપ્રાપ્ય ઉર્જાની માંગ દિન પ્રતિદિન વધતી રહી છે, ત્યારે અમે આ માંગને પહોંચી વળવા માટે પુનઃપ્રાપ્ય સ્ત્રોતોમાંથી એવું ગ્રીન હોમ બનાવ્યું છે, જેમાં બધી ઉર્જા સોલર ઉર્જા અને ગતિ ઉર્જા થકી પ્રાપ્ત થાય છે. આથી જ્યારે ભવિષ્યમાં પુનઃ અપ્રાપ્ય ઉર્જાની કટોકટી સર્જાશે ત્યારે આ કાર્ય પદ્ધતિ ખૂબ જ ઉપયોગી થશે.
અમે અમારી કૃતિમાં ઘરની છત અને દિવાલ પર સોલાર પ્લેટ લગાવેલી છે, જેથી વધુ પ્રમાણમાં સોલાર ઉર્જા પ્રાપ્ત થશે. ઘરની છત અને દિવાલ પર સોલાર પ્લેટ લગાવેલી હોવાથી છત અને દિવાલ ઠંડી થશે, જેથી એસી, પંખો, કુલરનો ઉપયોગ ઘટશે અને વીજળીનો પણ બચાવ થશે. આખા દિવસ દરમિયાન સોલાર પ્લેટ દ્વારા સંગ્રહ થયેલી ઉર્જાનો ઉપયોગ આપણે રાત્રિ દરમિયાન ઘરમાં, મોટા ખેતરોમાં કે આ રીતે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા માટે કરી શકીએ છીએ.
બીજા તબક્કામાં અમે ઘરની આજુબાજુની ખુલ્લી જગ્યામાં પીઝ ટાઇલ્સની નીચે પીઝો પ્લેટ લગાવેલી છે, જેથી વધુ પ્રમાણમાં ઉર્જા ઉત્પન્ન કરી શકાય છે. જો આપણે પીઝો પ્લેટ પર એક ડગલું ચાલીએ તો દસ બલ્બ વીસ સેકન્ડ માટે ઉર્જા આપે એટલી ઉર્જા આપણે ઉત્પન્ન કરી શકીએ છીએ. જો ભવિષ્યમાં આપણે વીજળીની માંગને પહોંચી વળવું હોય તો આ કાર્ય પદ્ધતિ આપણે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. ફાયદા: આ આ ઉર્જા પુનઃપ્રાપ્ય હોવાથી પર્યાવરણને નુકસાન કરશે નહીં. આ ઉર્જા પુનઃપ્રાપ્ય હોવાથી ખૂટશે નહીં.